બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના જામપુરના બનાસ નદીના કિનારેઆજે દશામા વ્રત દશ દિવસ પૂરા થતા માતાજીની પૂર્ણાહુતિ નિમિત્તે કાંકરેજ તાલુકાના જામપુરમાં બનાસ નદીના કિનારે મેળો ઉમટ્યો. જામપુર ગામમાં દશામાનું પૌરાણિક મંદિર આવેલું હોવાથી દશામાના વ્રતનો છેલ્લો દિવસ કાંકરેજ તાલુકાના ગામોમાંથી લોકો દર્શનાર્થે પધારે છે. પ્રાપ્ત માહિતી મુજબ કાંકરેજ તાલુકાના જામપુર ગામમાં મહંત શ્રી 1008 પરમ પૂજ્ય જગદીશપુરી બાપુ ગુરુ શ્રી હરિપુરી બાપુના સાનિધ્યમાં આજરોજ દશામાના પૂર્ણાહુતિ પ્રસંગે માં દશામાની મૂર્તિ અને વળામણા અને લોકો લોકમેળો ભવ્ય યોજ્યો. ભારતીય સંસ્કૃતિમાં વ્રત તપ ઉપાસના આરાધનાનું આગવું મહત્વ છે. આજે અષાઢ વદ અમાસ દિવાસાની રવિવારે દશામાનું વ્રત અષાઢ વદ અમાસ દિવાસાથી શરૂ થાય છે. આ વ્રત 10 દિવસ સુધી ચાલે છે. સમયગાળા દરમિયાન ભક્તો ઉપવાસ બ્રહ્મચર્ય રાખે છે અને દેવી દશા માતાના સન્માન માટે વિશેષ પ્રાર્થના ધાર્મિક વિધિઓ કરે છે. પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી 10 દિવસ સુધી નકોરડા એકટાણા ઉપવાસ કરે છે. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે એ મૂર્તિ સાંઢણીને નદીમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરે છે. શક્તિ મુજબ દાન દક્ષિણા આપે છે. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારની સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17 live.
આજે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના જામપુરની અંદર દશામાનું મંદિર બહુ ભવ્યથી ભવ્ય આવેલ છે અને આજના રોજ મોટો મોટો મેળો ભરાય છે અને મહંત શ્રી જગદીશપુરી બાપુ, ગુરુ શ્રી હરિપુરી બાપુના સાનિધ્યની અંદર આજે એમના હસ્તકની અંદર બહુ ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો એ વિષયમાં બાપુ આપ શું કહેવા માંગો છો?
આપ વિશે હું કહેવા માંગુ છું, પરંપરા વર્ષોથી 20 વર્ષથી જે ચાલતો આવે છે પરંપરા ભાતીગળ મેળો દશામાનો, મોટા જામપુર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. તેમાં બાજુમાં આવેલ થળી મઠ કેવળપુરીની જગ્યાના મહંત શ્રી જગદીશપુરી બાપુ, શ્રી હરિપુરી બાપુ તે સંભાળે છે અને એમને ભક્તિથી ભવ્ય આયોજન કરેલ હોય છે અને ત્યાં બહુ લોક આજુબાજુથી ખૂબ બધી પબ્લિક આવે છે, તેમના માટે બહુ સારી વ્યવસ્થા કરેલ હોય છે અને સુખ શાંતિથી અને આજુબાજુના બધા મહેમાનો આવે છે. અતિથી અતિ ભવ્ય આયોજન આ મેળાનું હોય છે અને ખૂબ મેળામાં બહોળી સંખ્યામાં પબ્લિક લાભ લેવા માંગે છે અહીંયા.
બરાબર. હવે વિવાહના દિવસે પહેલા દિવસથી જે દશામાના વ્રત લેવા આવે છે અને છેલ્લા દિવસે ઉજવણું થાય છે, તો માતાજીને વળમણા આજે દશામાના મંદિરે થાય છે.
હા,
બરાબર છે. તો એ બાપુને આજના મેળો અને સુંદર આયોજન થયું છે બાપુના હસ્તક સાનિધ્યમાં, એ વિષયમાં શું કહેવા માંગો આપ?
હા, તે અમારે જે 10 દિવસ વ્રત કરે છે જે બેબલીઓ, અને 10 દિવસ પછી જે છેલ્લા દિવસે જે વળમણ કરે છે, નદી કિનારે મૂર્તિઓ પધરાવે છે અને મૂર્તિઓ પધરાવી અને એમની સેવા પૂજા કરે છે, તે પણ બહુ અતિથિ બહુ ભવ્ય આયોજન હોય છે ત્યાં.
બરાબર. Speed news Goswami, Ompuri Goswami, Banaskantha live Speed News 17.
આપના રોજ આપણે કાંકરેજ તાલુકાના જામપુર ગામની અંદર જે ભવ્યથી ભવ્ય દશામાના મંદિરમાં આપનો મેળો ચાલી રહ્યો છે અને દશામાના મંદિરના વ્રત કર્યા વ્રત કર્યાના મૂર્તિઓનું પ્રશેષ કરી રહ્યું છે, એ બાબતમાં આપનું બહુ ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે, એ બાબતમાં શું વિશેષ છે?
દશા ફળી જાગી મઠ આયોજિત દશામાનો મેળો ભરાય છે અને દશામાના પ્રતિષ્ઠા લગભગ 3 કે 2003માં 4માં કરવામાં આવી હતી અમારે. અને એના પછી આખા આટલા વિસ્તારની અંદર દશામાનો મહિમા અપરંપાર છે અને દશામાનું મંદિર આટલા વિસ્તારમાં થળીની બાજુ મોટા જામપુર ગામ છે ત્યાં આવેલું છે અને આસ્થાનું કેન્દ્ર છે. અને તમામ આ મેળાની અંદર તમામ દીકરીઓ જ આવે છે અને દીકરીઓને કોઈ તકલીફ પડતી નથી અને અહીંયા ખૂબ.